ભત્રીજા, હવે આઠેમ આવી છે,
હા બોલો કાકા. તો આટલા બધા તમે પૈસા વેચ્યા જ હોય કાકા.
તને ખબર તો છે કે તારી કાચી કરી રૂપિયો રાખતી નથી.
હવે કાકા ઈ વાત સાચી, પણ મારે કાચી કોઈ કરવું પડશે હવે.
હવે આપણે તો હવે આપણે શું કરશે ખાલી કે
તો હવે આઠમ આવી છે, મા પાને એક પ્લાન પડ્યો હે.
શું છે?
તો મા પાને થોડા પૈસા પડ્યા છે, મેં આ ના કરીને મેં પૈસા આટલા લાયા છે.
હા ભત્રીજા,
તમે ના મળે તો હું બતાવું.
હા ભત્રીજા,
અને હું આટલા કર હંગણી રાખ્યો સ્પેશિયલ આઠમ હારું.
હા ભત્રીજા.
હું તમને કેમ નતો હાલતો ખબર હે કે કાકો બધા કાચીની કાચી વાપરી નાખી, એટલા માટે હું તમને હાલતો નતો. એટલે હું આટલા હાંગણી રાખ્યો.
પણ ભત્રીજા આટલા પૈસા થાય શું?
એટલે કાકા પણ હું પ્લાન બતાવું ને તમને.
તો બોલો તારે. હા ભત્રીજા, હારે શખ્સ થાય હો.
તમારો ભત્રીજો હારી હોય તો કાકાને કપડાનું શું હોય છે?
હા ભત્રીજા.
હેડો તારે. તો કાકા આવી જે પ્લાન કર્યો ને હીરો રાખવાનો હે.
હા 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 ઓકે ભત્રીજા,
શું કીધું? હા કાકા. એ વિસ્કા બસો, વિસ્કા બસો, એ વિસ્કા બસો, વિસ્કા બસો, ચલો વિસ્કા બસો, વિસ્કા બસો. આ કાકા ભત્રીજાનો પ્લાન, વિસ્કા બસો, વિસ્કા બસો. જેને રમવું આવી જાઓ, હડો હડો. વિસ્કા બસો. તો કાકા કોઈ આવતું નહીં
આવશે.
તો ગયા છે ને હાલ.
હા હાલ તો કોમ ખરું કે બધાને, અને હાલ વરસાદનો મોસમ.
હા કાકા, આટલા પૈસાથી આપણે આટલા કરી દેવાનું છે.
પણ તું ભત્રીજા તું પ્લાન ફેલ જો પ્લાન જો તો તું જો જાય પાછો.
ઈ તો કાકા હું નહીં રહ્યો.
હા, આપણે આ પૈસા છોડવા તો નહીં, જીતવા જ છે.
હા મોમા, હા મોમા, બધા લઈ જવા છે.
આરા છે ને
હા બોલો બોલો ભાઈ.
તમે પેલા કાકો ભત્રીજો.
હા અમે બે કાકો ભત્રીજો તું છે.
હા, તો અમારે રમવો સટ્ટો મારવો છે.
આવજો હડો.
કેમ કેમ રમો?
જો આપણું એ બાજી તમે લગાવો, એમાંથી તમે જે બાજી કોની હીરી હાસી પડે તો તમારા પૈસા.
હા હા શું?
જો રંડી આવે ને તો પૈસા તમારા, અને જો રંડી ના આવે તો પૈસા અમારા.
હમ હા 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 હા,
આ રીતનું છે.
મોમા,
લાભનો વાત છે, છોડવી નહીં આજ.
ના ના, હેડો હેડો.
હેડ લ્યો ભાઈ, તાર લગાડો.
લગાવ ભાઈ,
ઓવે
લેડો તાર.
બતાવો ભણા.
શું છો કેટલા?
બસો.
બસો
આયા આયા બે હજાર.
તમારા. કાકા બે હજાર આલો.
ભત્રીજા કાઠું કર્યું છે
કાકા પૈસા કેમ નથી?
ભત્રીજા,
બહુ કોક ઊંધું શું આજ?
ગડબડ છે.
ભણા આયા ભણા આયા, આપણે તો બે હજાર ફેરતી લગાવવા છે.
હા મોમા, બધાય લઈ બધાય લઈ જવા છે.
લ્યો ભાઈ લગાવડો.
ના વતી લગાય,
આ લગા લા તો બે પાંચસો લગાવા.
વિડીયો કરતો નહીં પ્લાન.
બીજી લગાવે બાજી
ઓવે
લેડો તાર.
હવે આયા.
કાકા પાંચ હજાર આલો ના.
લાવો લાવો લાવો.
ભત્રીજા, ભત્રીજા તે કાઠું કર્યું.
કાકા તમે કોના પકડ લઈને આયા છો?
ભત્રીજા, આ કાઠું કર્યું ઘણું બધું.
કાકા જો ને શું થાય છે આજ કાકા? કોક ઊંધું થાય શું હે?
તું કોક કરે હવે. હા,
હા બીજું રમવું હે
ઉવે રંભી છે.
કાકા? હવે કોક કરવું પડશે.
એટલે વિડીયો કટિંગ કરી નાખજો.
બાજી લગાવીએ કેટલા લગાવાની હે?
ઉવે હલા લગાવી છે. હલાર તો વીસ હજાર ની લગાવી છે.
આઈ જોડો તાર.
લાય પોણા કેટલા છે?
લો મોમા, આઠ હજાર છે.
કાકા આમાં વાત કહું,
આઠ ને સીધા રે બરો બે ના ખરા.
કાકા આમાં વાત કહું, હલાબી બાજી આપણી જ છે, તમે ટેન્શન ન રહો.
એવું એમ? હા
હલાબી આપણો પેલો પ્લાન સક્સેસ થઈ જાય. આજો કેટલી વાર
મોમા, હારું જીતશે કે નહીં જીતે?
જીતી જ જા, આપની જ છે પોણા.
મોમા, ઓર રાખજો હો,
હલાર તો આપણે નસીબ જ દૂર કરે છે.
ના કે વીસ આહી.
ના જોય આપણે રમતા ના હાર્યા
કે કે આર્યા છે આપણી કોઈ.
ના મોમા, હાર્યા નહીં, પણ બીક જેવું છે થોડું.
તારી
આઈ જો અડો
બીજું ના હોય. જો પચીસ પૂરા ત્રીસ.
કેટલા? હા ત્રીસ ના આઈ.
એ આર્યા.
હારો. કાકા પૈસા આપણા.
હા ભત્રીજા,
આ જો કાકા ખાલી શું કહેતો તો આઈ જશે.
હા મોમા,
તાર મમ્મીને કડલે વેચીને આપણે ભેંસ લેવા ગયા હતા. આ બધા પૈસા હારી ગયા. હવે તાર મમ્મી લેવા દે આપણે ઘરમાં.
તો ના મોમા, હારું આપણે જુગાર રમી ગયા.
પણ આ તો કાઠું છે હેડ કરી જાય.
ભત્રીજા પૈસા ઘણા આવી ગયા છે હવે.
હા બોલો કાકા.
હવે ઘરે હેડો આપણે.
ના ના કાકા બેહો કરી હજી.
ના ના ભત્રીજા, આ તો ઘણું થઈ ગયું આપણે હવે તો.
ના કાકા બેહો, હજી તો વાર છે કાકા, મારો પ્લાન હજી સક્સેસ હજી વધારે થાય.
આપણે તાર કાચીને આપણે કરલો છોડા જવાનું છે.
એટલે કાકા કઢો તો સોળા હ, હજી ઓનસી ડબલ પૈસા થાય, આ તો હજી ઓછા હે.
એવું એમ?
હોવે હેડો આપણે એકી ફીરે સાઠ હજાર ના આયા તારે.
હારું હેડો તારે. એ તો સાચી વાત છે ભત્રીજા.
આ તો રાહત છે આપણે બધા
એટલે ચમ તમારા મોંમાં ભણાના જ મોઢો ઉતરેલો છે?
મફુજી, અમે જ્યાં હતા કલ્લ વેચીને મારા મમ્મીને ભેંસ લેવા, એટલે જુગાર રમી ગયા.
શું આગળ રમી ગયા?
બધા હારી ગયા.
અમે બધા આવી ગયા, હાઈઠ હાઈઠ હજાર.
હારી હારી ગયા.
હું તો આગળ રમી સા માણસો
હવે ચોકડી માં છેતરી
ચોકડી કરીને
દાડોમાં હંગાત આવું.
હાડો.
હડો લે હડો.
એ તો બનાવો, એ તો હાર વિડીયો ના ઉતારતા એ તો.
દસ ના હોય એવું હતું.
દસ ના હોય એવું હતું.
આ રહ્યા મબુ કા રહ્યા.
આ બેરા મફુ કા.
એટલે કેમ કેમ તમે આ રમતા હતા?
કાકા
આ પત્તા બતાવજો.
જુઓ.
એટલે ઓમાં તમે રંડી તો છે જ નહીં.
કાકા.
અભી મજા આએગા ના ભીડો. અરે લે ભોઠ લે, ભોઠ લે, પેલા પૈસા લઈને જાય. ભોઠ લે, ભોઠ લે, પેલા પૈસા લઈને જાય. બરાબર છે. એ કાકા.